નમસ્કાર, આજના સ્પેશિયલ પ્રોગ્રામ વીયુઆઈ સંવાદમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતમાં ઘટી રહેલા શિક્ષણ સ્તરની, જેમાં સૌથી પહેલા તો આપણે સમજીએ કે શિક્ષણ એટલે શું? શિક્ષણ એ બાળકના જીવનનું ઘડતર કરે છે, તેના પોતાના જીવનમાં કેવી રીતે આગળ વધવું તેનું માર્ગદર્શન કરે છે. જો બાળકને પૂરતું શિક્ષણ નહીં મળે ને તો તેને ખ્યાલ જ નહીં આવે કે જીવનના મૂલ્યો અને સિદ્ધાંતો શું છે. હાલમાં રાજ્યમાં આપણે જોઈએ છીએ કે શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે કથળી રહ્યું છે. તાજેતરમાં જ નીતિ આયોગ દ્વારા એક ડેટા જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દેશભરમાં ઉચ્ચ શૈક્ષણિક સ્તરમાં ગુજરાત રાજ્યનો અઢારમો નંબર છે. આ આંકડો ગુજરાત સરકાર માટે ખૂબ જ શરમજનક છે. જેમાં ત્યારબાદ ગઈકાલે એટલે કે નવ ઓગસ્ટે એવા સમાચાર આવ્યા હતા કે યાત્રાધામ અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલા પાંછા ગામની સરકારી પ્રાથમિક સ્કૂલમાં ફરજ બજાવી રહેલા શિક્ષક ભાવનાબેન પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં સ્થાયી હોવા છતાં પણ ધોરણ પાંચના મુખ્ય શિક્ષિકા તરીકે તેમનું નામ શાળામાં બોલાઈ રહ્યું છે. આટલું જ નહીં, તે શિક્ષિકાની ફરજ બજાવ્યા વગર જ મહિને એક લાખ રૂપિયાનો પગાર પણ લે છે. આ સાંભળ્યા બાદ તમને એવો વિચાર આવ્યો હશે કે રાજ્યમાં શિક્ષણ કેટલી હદે કથળી ગયું છે. જે રાજ્યમાં બાળકોને ઉચ્ચ સ્તરનું શિક્ષણ જ ન મળી શકે ત્યારે એ પ્રશ્ન ઉઠે છે કે આવી પરિસ્થિતિમાં મધ્યમ વર્ગના અને ગરીબ બાળકોનું ભવિષ્ય શું હશે? તેનાથી પણ મહત્વનું છે કે આ બાળકોના માતા પિતા કેટલી આશા રાખીને બેઠા હશે કે મારો દીકરો કે દીકરી ભવિષ્યમાં ડૉક્ટર અને એન્જિનિયર બને. રાજ્યના શિક્ષણ મંત્રાલયે આ ગંભીર પરિસ્થિતિ વિશે વિચાર કરવો પડશે અને આ સમગ્ર મામલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા DrManishDoshi અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે વાત કરી. સાંભળો તેમણે શું કહ્યું. મનીષભાઈ, પ્રશ્ન એ હતો કે ગઈકાલે એક સમાચાર જી ગઈકાલે એક સમાચાર આવ્યા કે યાત્રાધામ અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલું પન્ના ગામ, કે જ્યાં સરકારી પ્રાથમિક શાળામાં આઠ વર્ષથી એક શિક્ષક તરીકેની ફરજ બજાવતા ભાવનાબેન પટેલ, કે જેઓ આઠ વર્ષથી અમેરીકા પહોંચી ગયા છે, છતાંય તેમનું નામ શાળામાં બોલાઈ રહ્યું છે અને તેમના નામનો પગાર પણ થઈ રહ્યો છે, એને લઈને શું કહેશો આપ?
જી જી thank you બેન. એટલે ગુજરાતની અંદર સૌથી મોટી કઠણાઈની વસ્તુ એ છે, આ એક પ્રશ્ન નથી. આ બેનનો પ્રશ્ન સામે આવ્યો ત્યારે આટલી બધી લાલિયાવાડી, પણ આખી શૈક્ષણિક વ્યવસ્થામાં ચાલતી લાલિયાવાડી આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. એક બેન શિક્ષિકા બેન તરીકે એમનો અધિકાર છે વિદેશના કોઈ પણ ખૂણે જાય, પણ એમના પગાર લેવો છે ગુજરાતની વ્યવસ્થામાંથી, સરકારી તિજોરીમાંથી, જેના માટે એમને પગાર આપવામાં આવે છે એ શૈક્ષણિક વ્યવસ્થામાં શિક્ષક તરીકે એમને ફરજ નથી બજાવી, એટલે એનો ભોગ સીધા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના બાળકો, ગરીબ અને સામાન્ય વર્ગના બાળકો જે સરકારી પ્રાથમિક શાળા ભણે એમને લાંબા સમયથી શિક્ષણથી વંચિત રહેવું પડે.
એવી સ્થિતિનું નિર્માણ છે. પણ પ્રશ્ન એ થાય કે આઠ આઠ વર્ષ હોય, આટલો બધો લાંબો સમય હોય, તો એ બેન કઈ રીતે આખી વ્યવસ્થામાં ગોઠવાયેલા હશે? એમને બચાવનાર કોણ? અત્યાર સુધી કોઈ ચેકિંગ નહોતું થયું, ચેકિંગ થયું તો કાગળ ઉપર થયું. બીઆરસી સીઆરસી નામની આખી વ્યવસ્થા કહીએ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે આની મોટી મોટી ઢોલ નગારાથી વગાડીને આપણે આખા દેશમાં ઝંડો કીધો કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર કોની સમીક્ષા કરે છે? એમને ખબર છે કે કઈ શાળાની અંદર કયા વિદ્યાર્થીઓ ભણે છે, કેટલા વિદ્યાર્થી ભણે છે, કેટલા શિક્ષકો કાર્યરત છે, કેટલા શિક્ષકો રોજ આવે છે, શિક્ષણ સિવાયની કઈ કઈ કામગીરી કરી રહ્યા છે? આ બધી બાબતો એમના માટે ગંભીર ચર્ચાનો વિષય છે. હવે આ તપાસ કોણ કરે? તપાસ માટેનું માળખું કોણ? જિલ્લા પ્રાથમિક શિક્ષણની કચેરી, એના સિવાય અધિકારી કોણ? તો કે ભાઈ તાલુકાના ટીપીઓ, પ્રાથમિક ઓફિસર. તો આ બધાએ શું કર્યું અત્યાર સુધી? એકાદ વખત ભૂલ થઈ, બે વખત ભૂલ થઈ, ત્રણ વખત થઈ તો ખબર પડે. પણ આ તો ક્યાં સરકારની ભીડ ભેગી કરવા માટે તંત્રનો ઉપયોગ થાય, શિક્ષકોનો ઉપયોગ થાય, પણ વિદ્યાર્થીને ભણાવવા માટે શિક્ષક જ ન હોય શાળામાં, જે પગાર આપવામાં આવે છે, કાગળ ઉપર શિક્ષક બોલે છે અને શિક્ષિકા બેન હાજર જ નથી રહેતા, લાંબા સમયથી નથી રહેતા. તો આ ગંભીર અને ચિંતાનો વિષય છે. આ માત્ર એક જગ્યાનું સામે આવ્યું, પણ રાજ્યની અંદર અનેક જગ્યાએ શિક્ષક છે. પહેલા તો મોટા ભાગે શિક્ષકોની જગ્યા ખાલી છે, ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે એવું સરકાર ખુદ સ્વીકારે છે. એટલે એક તરફ શિક્ષકો નથી, જે શિક્ષકો છે તેમને શિક્ષણ સિવાયની કામગીરી સોંપાય છે, અને ત્રીજા એવા શિક્ષકો છે જેને પગાર અહીંયાથી રહે છે અને અન્ય કામમાં જોડાયેલા છે કે અથવા કોઈ ડમીને મૂકી દે છે, અને ચોથા ભાવનાબેન જેવા છે કે જેઓ પગાર અહીંયાથી લે છે અને વિદેશની ધરતી ઉપર અન્ય જગ્યાએ ફરે છે. એટલે સરકાર વાતો કરે જાહેરાતમાં કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ શું આ રીતે ભણશે ગુજરાત?
ત્યારબાદ અમે વાત કરી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે. યુવરાજભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયા.
જી, ખૂબ ખૂબ આભાર.
જી યુવરાજભાઈ, મારો પ્રશ્ન એ છે કે ગઈકાલે એક સમાચાર આવ્યા કે યાત્રાધામ અંબાજીના સાત કિલોમીટર દૂર આવેલા પન્ના ગામમાં એક સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવેલા ભાવનાબેન પટેલ, કે જેઓ છેલ્લા આઠ વર્ષથી તો અમેરિકામાં જ છે, પરંતુ તેમનું શિક્ષિકા તરીકે અહીંયા નામ બોલાઈ રહ્યું છે અને તેઓ લગભગ મહિનાના એક બે લાખનો પગાર છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાયા વગર લઈ રહ્યા છે, તો તેના વિશે શું કહેશો?
ખાસ કરીને બેન જોવા જઈએ તો ગુજરાતમાં એક ટ્રેન્ડ થઈ ચુક્યો છે કે વગર કોઈ પરીક્ષા પાસ કરે વ્યક્તિ જે છે એ કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં પહોંચી જાય છે.
કોઈ લાયકાત હોવા છતાં, કોઈ લાયકાત ન પણ હોવા છતાં જે ઉમે જે કહી શકાય કે સીએમઓ ના પીએ બની જાય છે, કોઈ નકલી કચેરી નાખી દે છે. પણ આપણે આ નકલીઓની ભરમારમાં આ વખતે એક નવું નજરાણું એ ગુજરાત રાજ્ય સરકારમાં પાછું હવે સામે આવ્યું છે કે અંબાજીમાં શિક્ષક તરીકે હોય અને અમેરિકામાં એ અમેરિકામાં એ કાર્ય કરતા હોય. એટલે જોવા જઈએ ને તો શિક્ષણની ઘોળ ખોદવાનું કામ ક્યાંક ને ક્યાંક આવા જ લોકો કરી રહ્યા છે. એટલે આવા લોકો આવા લોકોથી સાવચેત થવું પણ ખૂબ જરૂરી છે અને આવા લોકોને ઉઘાડા પાડવા પણ જરૂરી છે. હું આભાર માનીશ એ તંત્રનો કે જેને આ વસ્તુ ઉઘાડી પાડી, જેથી કરીને ખ્યાલ થયો. હવે બીજું કે આ વસ્તુ ખ્યાલ આવ્યો છે તો આશા અપેક્ષા એ પણ રાખવી પડે કે આની તપાસ યોગ્ય રીતે થાય, કારણ કે આ તો એક વસ્તુ એવી છે કે સામે આવી છે, તો ઘણી એવી બધી બાબતો હશે જેમ આની જેમ આઠ વર્ષથી સામે જ નહીં આવી હોય તો એ આઠ વર્ષથી સામે નથી આવી ને આજે સામે આવ્યું, તો ઘણી બધી જગ્યાએ ઘણી બધી શાળાઓમાં કે અલગ અલગ કચેરીઓમાં એવા પણ લોકો હશે કે ખાલી એ સરકારના ચોપડે પગાર લેતા હશે, તો એવા લોકોને પણ ઉઘાડા પાડવા જોઈએ અને સરકારે એની ઉપર એક્શન લેવા જોઈએ. હજી એ બેન ટૂંકમાં જે છે અહીંયા નોકરી કરતા હતા તો હજી અમેરિકાથી અહીંયા પગાર લેતા હતા તો એની પગાર સ્લીપ કઈ રીતે બનતી હતી, એનું મહેકમ કઈ રીતે સેટ થતું હતું, એના બદલામાં કયા શિક્ષકો હતા કે જે ભૂમિકા ભજવતા હતા, અહીંયા કોઈને એના બદલામાં કોઈ ભણાવતું હતું કે નહોતું ભણાવતું. અત્યાર સુધી એ શિક્ષણ વ્યવસ્થા તંત્ર જે છે એ શિક્ષણ વ્યવસ્થા તંત્ર શું ઊંઘી રહ્યું હતું? શું એને ખબર જ નહોતી? વગર કોઈ કામ કર્યે વગર આ પગાર કઈ રીતે ફાળવવામાં આવતો હતો? એ મોટો સૌથી યક્ષ પ્રશ્ન તો એ જ છે કે શિક્ષક હાજર જ નથી અને એનો પગાર ફાળવાઈ જાય છે. જ્યારે કોઈ પણ બાબતોમાં ક્રોસ વેરીફાઈ કરવાનું હોય, ઘણી બધી એવી પૂરક પરીક્ષાઓ આવતી હોય છે, તો પરીક્ષામાં પણ શિક્ષકની ભૂમિકા મહત્વની થઈ જતી હોય છે. શું એને કોઈ ભૂમિકા જ ભજવી નહીં હોય? શું ભૂતકાળમાં એ શિક્ષક તરીકે અહીંયા જ્યાં પણ રહ્યા તો એને વિદ્યાર્થીઓની પરીક્ષા લીધી હશે કે નહીં લીધી હોય? કારણ કે આટલા વર્ષથી જો અમેરિકા હોય અને આઠ વર્ષથી પગાર લેતા હોય તો સૌથી મોટો સંદેહ એ પણ થાય કે ભાઈ અત્યાર સુધી અમેરિકા હતા તો એ વિદ્યાર્થીઓનું શું હશે, કે એ વિદ્યાર્થીઓનું શું ભણાવનાર કોઈ બીજા વ્યક્તિઓ હતા? અને તપાસ એમાં શિક્ષણ અધિકારી જે ઘોર નિંદ્રામાં, કુંભકર્ણ નિંદ્રામાં જે ઊંઘી રહ્યું છે એને જગાડવા માટેનો આ અલાર્મ છે.
યુવરાજભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે વર્ષ બે હજાર એકવીસમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર શાહે એવી જાહેરાત કરી કે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી વીસ જિલ્લાઓ શિક્ષણમાં ખૂબ જ પછાત છે, ત્યારે બીજી બાજુ ગુજરાત સરકાર એવી વાત કરી રહી છે કે ગુજરાતનું શિક્ષણની માત્રા સતત વધી રહી છે અને ઉચ્ચ શિક્ષ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહ્યું છે, તેને લઈને શું કહેશો?
જો બેન, વાતો કરવી અને વાસ્તવિકતા એ બેમાં જમીન મૂકે છે કે અમે આ સ્કૂલ ઓફ એક્સલન્સના નામે બધી જ જે સ્કૂલો છે એને અદ્યતન કરી નાખવાના છીએ. પછી શિક્ષણમાં તેતાલીસ હજાર કરોડનું બજેટ ફાળવાય છે. બજેટમાં બેન મોટી મોટી વાતો થાય છે. બેનરો ઉપર સ્કૂલ ઓફ એક્સલન્સ હોય કે તો કહી શકાય કે શિક્ષણમાં અલગ અલગ કોમ્પ્યુટર લેબ ફાળવવાની વાત હોય અથવા તો મહિલાઓને ફ્રી શિક્ષણની વાત હોય, ઉપર ચિત્ર આખું અજીબ છે. આપણા જ ગુજરાતમાં જોવા જઈએ તો સત્તરસો એવી શાળા છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. આપણા જ ગુજરાતમાં એવી બધી ઘણી શાળાઓ છે જે ફક્ત એક. અને વાત રહી કેન્દ્રીય મંત્રીની, જે ધર્મેન્દ્ર પ્રધાન કહી રહ્યા છે કે ભાઈ શિક્ષણ જે છે એમાં જે જે જિલ્લાઓના કહી શકાય જે રાજ્યોમાં જોવા જઈએ તો બેન અલગ અલગ રાજ્યોની પરિસ્થિતિ પણ અલગ અલગ હોય છે. આપણે મૂળ આપણે આપણું જે શિક્ષણ વ્યવસ્થા છે તો ગુજરાતીમાં જયારે ગુજરાતના શિક્ષણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી ત્યારે ઉદ્દેશ હતો કે લોકો માતૃભાષાને વળગી રહે. પરંતુ સૌથી વધારે બેન જોવા જઈએ ને તો આપણા માતૃભાષાના જે પાઠ્યપુસ્તકો છે ને એ જ પાઠ્યપુસ્તકોમાં સૌથી વધારે ગુજરાતી વિષયમાં ભૂલો છે. પછી આપણે કઈ રીતે સાચું શિક્ષણ આપી શકવાના છે? અને બીજી વાત કે કેન્દ્રના બજેટ અને જે કહી શકે કે બેંક વિશ્વ બેંકમાંથી જે ગ્રાન્ટો લેવામાં આવે છે, યુએન માંથી જે ગ્રાન્ટો લેવામાં આવે છે, એ ગ્રાન્ટો જાય છે ક્યાં એ સૌથી મોટો સવાલ છે. કેમ કે વિદ્યાર્થીઓના નામે કે ગુજરાતના બાળકોના નામે જે પૈસા આપણે વિશ્વ બેંક પાસેથી અથવા તો કદાચ યુનો પાસેથી જે લઈએ છીએ એ પૈસા જે કહી શકાય કે ગ્રાઉન્ડના જે છેલ્લા છેવાડાના વ્યક્તિ છે ત્યાં સુધી પહોંચવા જોઈએ, કારણ કે એ બાળકોના વિકાસ માટે આપણે પૈસા લઈએ છીએ અને શિક્ષણના નામે પૈસા લઈએ છીએ, તો એ પૈસા છેલ્લે સુધી પહોંચતા જ નથી. બજેટોમાં બેન બહુ મોટી મોટી વાત થાય, એક લાખ કરોડનું બજેટ, દસ લાખ કરોડની વાતો થાય, પણ એ દસ લાખ કરોડ ક્યારેય એ ગ્રાઉન્ડ ઉપર ફળવાતા નથી, એ પણ નરી હકીકત છે. ગયા વખતે બજેટમાં જોવા જઈએ ને તો વાત થઈ હતી તેતાલીસ હજાર કરોડના શિક્ષણ પાછળ ખર્ચ કરીશું, તો એ કઈ જગ્યાએ કરવામાં આવ્યું ભાઈ તેતાલીસ હજાર કરોડ? તમે દરેક આજ વખતે પણ નવો નવું બજેટ આવ્યું છે, દરેક વખતે બેન બજેટ આવે છે પણ ક્યારેય રિપોર્ટ કાર્ડ નથી આવતું. ખરેખર રિપોર્ટ કાર્ડ આપવાની જરૂર છે શિક્ષણ વ્યવસ્થામાં કે ભાઈ ગયા વખતે તેતાલીસ હજાર કરોડની વાત કરી હતી તો મેં આ આટલી જગ્યાએ રૂપિયા વાપર્યા છે, હવે પછીના જે પૈસા આવશે એ અમે સો સો જગ્યાએ વાપરીશું. ખરેખર એવી વાત કરવી જોઈએ. એટલે આપણે રિપોર્ટ કાર્ડ નથી આપતા, આપણે દરેક વખતે બેનરોમાં સારું દેખાય, બણગા ફૂંકવામાં સારું દેખાય અને જે પબ્લિસિટી થઈ શકે એવી વાતો જ કરીએ છીએ. એટલે વાસ્તવિક રીતે તમે જે કીધું એમ કે કેન્દ્ર સરકારની વાત છે તો એ કેન્દ્ર સરકારે પણ સમજવું પડશે, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જે હજી શિક્ષણથી વંચિત અને પછાત છે. જે રેશિયો દિવસે દિવસે જોતા જોવા જઈએ તો વિદ્યાર્થીઓને બેન મિડ ડે મિલની વાત કરવામાં આવે ને તો એ પણ જે યોગ્ય રીતે મળવું જોઈએ ને, મધ્યાહન ભોજન જેને આપણે કહીએ છીએ, એ પણ બેન યોગ્ય રીતે નથી મળતું, એ પણ નરી વાસ્તવિકતા છે.
DrManishDoshi તેમજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાના કહેવા પ્રમાણે ગુજરાત સરકાર માત્ર શિક્ષણના નામે મોટી મોટી વાતો જ કરે છે અને મોટા મોટા બણગા જ ફૂંકે છે, પરંતુ જ્યારે આપણે ગ્રાઉન્ડ ઉપર જઈએ ત્યારે ખ્યાલ આવશે કે ન તો સુવ્યવસ્થિત શાળાઓ છે, ન તો સુવ્યવસ્થિત ક્લાસરૂમ્સ છે. તો આજની માહિતી કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવો.